નમસ્કાર વાલા પેન્શન મિત્રો, નિવૃત્ત કર્મચારીઓ, ભાઈઓ તથા બહેનો, આપ સૌનું દિલથી સ્વાગત છે Around the Reals YouTube channel પર. મિત્રો, આજનો આ વિડીયો દરેક પેન્શનર અને સરકારી કર્મચારી માટે ખૂબ જ મહત્ત્વનો છે, કારણ કે આજે આપણે એવી અપડેટ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે તમારા પગાર અને પેન્શન પર સીધી અસર કરી શકે છે. જો તમે પેન્શન મેળવો છો અથવા હાલ સરકારી સેવામાં છો, તો આ વિડીયો અંત સુધી તમે જરૂર જોજો. હવે મિત્રો, હોળી પહેલાં સરકાર તરફથી મોટી રાહત. મિત્રો, આ વર્ષે હોળીનો તહેવાર આવી રહ્યો છે અને તે પહેલાં જ કેન્દ્ર સરકાર દ્વારા મોંઘવારી ભથ્થા એટલે કે ડીયરનેસ એલાઉન્સ ડીએ અંગે મહત્ત્વની જાહેરાત થવાની શક્યતા છે. ઘણા છેલ્લા સમયથી ચાલી રહેલી ચર્ચાઓને હવે સત્તાવાર ડેટાનો મજબૂત આધાર મળ્યો છે. હા મિત્રો, આ આધાર છે તે મજબૂત મળ્યો છે. AICPI ડેટા શું કહે છે? હવે અહીં મિત્રો, આપણે સરળ શબ્દોમાં સમજીએ તો સરકાર ડીએ નક્કી કરવા All India Consumer Price Index એટલે કે AICPIનો ઉપયોગ કરે છે. મિત્રો, તાજેતરના આંકડાની વાત કરીએ તો ઓક્ટોબર 2024માં 147, નવેમ્બર 2024માં 148.2, જ્યારે ડિસેમ્બરમાં 2024માં 148.2. હવે મિત્રો, આ આંકડાઓ જે તે સ્પષ્ટ કરે છે કે મોંઘવારીનો ગ્રાફ સતત ઉપર જઈ રહ્યો છે. હવે મોંઘવારી ભથ્થું એટલે કે ડીએનએસ એલાઉન્સ શા માટે જરૂરી છે? તો મિત્રો, વાસ્તવિક સ્થિતિ એમ છે કે જેમ બજારમાં ભાવ વધે છે તેમ ફિક્સ પગાર ઓબ્લિક પેન્શન પર જીવતા લોકોને દબાણ આવે છે. એટલા માટે મોંઘવારી ભથ્થું જરૂરી છે. ડીએનો હેતુ શું છે મિત્રો? તો કે વધતી મોંઘવારી સામે રાહત આપવાનો અને જીવન નિર્વાહ સરળ બનાવવાનો. મિત્રો, જેમ કે શાકભાજી, અનાજ, પેટ્રોલ, ડીઝલ બધું જ મોંઘું થઈ રહ્યું છે, એટલે આ છે તે જરૂરી છે ડીએ. હવે આ વખતે કેટલો ડીએ વધારો શક્ય છે? તો મિત્રો, હાલ ડીએ છે તે 58% છે, પ્લસ સંભવિત વધારો એટલે કે 2% વધવાની શક્યતા દર્શાવે છે, એટલે કુલ ડીએ 60% થશે એટલે શક્યતા દર્શાવે છે. મિત્રો, ક્યારે મળશે પૈસા? તો તારીખ અને એરિયર્સની વાત કરીએ તો જાન્યુઆરી 2025માં અમલીકરણ, માર્ચ 2025માં જાહેરાત થઈ હતી. હવે એરિયર્સ જાન્યુઆરીથી જાહેરાત સુધીનો બાકીનો ભાગ એકસાથે ખાતામાં જમા થશે. એટલે કે આ મિત્રો, આ જાન્યુઆરી 2025 છે, ત્યાં જાન્યુઆરી 2026 લખવાનું છે, અહીંયા મિસ્ટેક થઈ ગઈ છે. તો જોઈએ મિત્રો, તો શું 2% વધારો પૂરતો છે? તો મિત્રો, કર્મચારી સંગઠનોનો અભિપ્રાય છે કે હાલની મોંઘવારી જોતાં માત્ર 2% વધારો પર્યાપ્ત નથી. માંગ શું છે મિત્રો? તો વાસ્તવિક મોંઘવારી અનુસાર 3થી 4% સુધીનો વધારો હોવો જોઈએ. એટલે કે વાસ્તવિક મોંઘવારી છે જે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે એને અનુસંધાને 3થી 4% સુધીનો વધારો હોવો જોઈએ મિત્રો. હવે સરકાર અને સંગઠનો વચ્ચે ચર્ચાઓ ચાલુ છે મિત્રો. તો ડીએ મર્જ કરવાની ચર્ચા છે, તો ડીએ પ્લસ બેઝિક પે. તો જો ડીએને મૂળ પગાર અને પેન્શન સાથે મર્જ કરવામાં આવે તો તો મિત્રો, મૂળ પગાર અને પેન્શન વધશે. બીજું, ગ્રેજ્યુએટી અને અન્ય ભથ્થામાં પણ મોટો ફાયદો થવાનો છે. નોંધ છે મિત્રો, હાલ કોઈ સત્તાવાર નિર્ણય નથી, પણ માંગ ચાલુ છે, એટલે તમારે રાહ જોવાની છે. આ ગણતરી કઈ રીતે થાય છે? તો મિત્રો, ડીએની ગણતરી મનમાની રીતે થતી નથી બિલકુલ. છેલ્લા 12 મહિનાના AICPI ડેટાની એવરેજ, ૭મા પગાર પંચની ફોર્મ્યુલા મુજબ આ પ્રક્રિયા સંપૂર્ણપણે વૈજ્ઞાનિક રીતે થાય છે. મિત્રો, સારાંશ: હોળી પહેલાં ડીએ વધારાની ભેટ મળવાની પ્રબળ શક્યતા છે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે. મિત્રો, આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ એરાઉન્ડ the રીલ્સમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અન્ય મિત્રો સાથે આ વિડીયો તમે શેર કરજો. જય હિન્દ, વંદે માતરમ.